મારા માટે પ્રાઉડની વાત કહેવાય કે અમારા ભરવાડ સમાજનો સૌથી મોટો આવો રેકોર્ડ બની રહ્યો છે અને એ પાછો વિશ્વમાં. આહિર સમાજ કરતા આપણે વધારે કંઈક પ્રગતિ કરી છે અમારા ભરવાડ સમાજ. અને અમે ગોપી અહીંયા રમવા આવ્યા છે. અમારા ગોપી થઈ અને અમે અહીંયા રમવા આવ્યા છીએ.
નગાલાખાના ઠાકર એટલે બાવળિયાળીની અંદર મિત્રો ગુજરાતની અંદર સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે. જે આ મિત્રો વાત કીધો 78થી પણ વધારે બહેનો દીકરીઓ ભરવાડ સમાજની મિત્રો ગોપીઓ ભાઈ રાસ રમી રહી છે. આ સૌથી મોટો ચમત્કાર કહેવાય મિત્રો ગુજરાતની અંદર. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સૌથી વધારે મિત્રો વાત કીધો સમાજ છે તેની અંદર મિત્રો વાત કીધો ભરવાડ સમાજના લોકો છે અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો તેમની બહેનો દીકરીઓ સાથે મિત્રો વાત કીધો ગુજરાતની ગોપીઓ મિત્રો વાત કીધો મહારાસ રમી રહ્યા છે. તો મિત્રો આ છે ભાઈ સૌથી મોટો ચમત્કાર ને આ છે ભાઈ સૌથી મોટી ભરવાડ સમાજની એકતા. તો ખાસ કરીને મિત્રો સૌથી પહેલાં તો આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવી હોય તો વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નથી, કારણ કે મિત્રો આના ભાઈ ઓલ વિડીયો સૌથી પહેલાં તમને જ આપણી ચેનલની અંદર જોવા મળવાના છે. બીજી ચેનલની અંદર તમને ક્યાંય પણ જોવા નહીં મળે. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે નગા લાખાના ધામની અંદર મિત્રો ગુજરાતની અંદર બાવળિયાળીની અંદર મિત્રો સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે. આની પહેલાં પણ મિત્રો ગુજરાતની અંદર આહિર સમાજ દ્વારા મિત્રો વાત કરીએ તો રાસ રમાવવામાં આવ્યો હતો. તેને મિત્રો પીએમ મોદી સાહેબે ટ્વીટ કરીને જણાવ્યું કે આ સૌથી મોટો મિત્રો રાસ છે. પરંતુ મિત્રો ભરવાડ સમાજના લોકો અત્યારે ખોલ્યા મિત્રો સૌથી મોટો રાસ ન કહેવાય તો શું કહેવાય? ખાસ કરીને મિત્રો વાત કરી વિડીયોને બને એટલો શેર કરીને કમેન્ટમાં જય નગા લાખા ઠાકર લખીને વિડીયોને બને એટલો ભાઈઓ શેર કરી દેવાનો છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર આ છે મિત્રો લોકોની શ્રદ્ધા, આ છે મિત્રો વાત કરી તો લોકોની આસ્થા. આ વિડીયો મિત્રો વાત કરી તો બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આના વિશે આપણે ઓલરેડી હજી ઘણા બધા વિડીયો બનાવવાના છે. આ મિત્રો વાત કીધું જ્યાં થયું છે સૌથી મોટું રસોડીથી લઈને મિત્રો 700 વીઘા જમીનની અંદર મિત્રો આ કાર્યક્રમ બધો ગોઠવવામાં આવ્યો છે. ગુજરાતના મોટા મોટા કલાકારો પણ મિત્રો વાત કરી તો ડાયરાઓ કરી ગયા છે. સાથે મિત્રો વાત કરી તો આવનાર ટાઈમ આપણે એ જોવાનું છે કે કેટલા દિવસ આ રાસ ચાલે છે. મિત્રો સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.